જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચોવીસ નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક સારી જોવા મળી રહી છે અને મિત્રો, હાલ ગ્રાઉન્ડમાંથી મગફળીની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
બાસઠ બાર તેર બોતેર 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 અગિયાર બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર અઠોતેર અઠોતેર ઓગણએંસી અસી ઓગણએંસી પ્લસ રાદડિયા અગિયાર પાંત્રીસ
અગિયારસો ને ઓગણએંસી રૂપિયા વરસાદમાં પલળેલું ગિરનાર મીડિયમ.
પાંત્રીસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બાસઠ બોતેર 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 અગિયાર બોતેર હે અગિયાર બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાઠ બ્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું અગિયાર ચોરાણું રૂપિયા રાદડિયા.
અગિયારસો ને ચોરાણું રૂપિયા શોર્ટ માલ, મટીવાળો માલ ગિરનાર.
આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા એક આઠ પાંચ પાંચ આઠ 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 ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા લખી કોઈ સિત્તેર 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 એકોતેર બોતેર બોતેર ઓગણસિત્તેર એંસી એંસી રૂપિયા
નાખી નાખ. નાખ. હા, કેમ કરે છે?
અગિયારસો ને એસી રૂપિયા બેટી બત્રીસ, માલ સારો.
અગિયાર પચીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ એકાઠ બાર પંદર બોતેર બોતેર સિત્તેર ઓગણસિત્તેર એંસી એંસી એકાઠ બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું હે નેવું અગિયાર નેવું એકાણું બાણું ત્રાણું અઠાણું બાર હો બારસો રૂપિયા નથી કોઈ બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ અઠ્ઠાવીસ અડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન નવ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ ચોસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા લઈ જાય અગિયારસો પચાસ.
ઊંચું કેમાં ને ભાઈ, આમાં નહીં, કાળામાં. કાળામાં ત્રી સારું છે એવું લખો. સોના ઉગલે ઉગલે હીરો મોતી.
બારસો ને સિત્તેર રૂપિયા ગિરનાર, માલ સારો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ તેમજ ફર્ટિલાઇઝર, ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
પંચોતેર
મને રવાડતું કાંઈ બીજું વ્યૂ
બોતેર એંશી બાણું અઠાણું અઠાણું અઠાણું
આપણે નથી લેવાની ભાઈ.
અઠાણું.
લઈ લે.
તેરસો રૂપિયા પૂરા, વીસ નંબર માલ સારો, મીડિયમ સુપર માલ થાય.
બારસો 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 રૂપિયા ભાઈ, બારસો મુના હાલ ને બોલા મત ગઈ ગઈ ખરા બારસો રૂપિયા.
બારો ને એકવી એમ કઈ મફત
બત્રીસ બત્રીસ બાર બત્રીસ બાર તેત્રીસ ચોત્રીસ સત્તર ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ બાર પચાસ બાર પચાસ હે બાવન પચાસ સાઠ પંદર પંદર ઓગણત્રીસ ઓગણએંસી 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 લખ અમર.
ઉઈના કરતા હારું.
હા હા.
બારસો ને ઓગણએંસી રૂપિયા, વીસ નંબર, થોડું ઝીણું વજનમાં, થોડું મીડિયમ.
બારસો ને પચાસ રૂપિયા ભાઈ, બારસો ને પચાસ લે લાલભાઈ જીંજા, બારસો ને પચાસ ભાવેશભાઈ, બારસો પાકા પચાસ એકાવન બાવન એકાવન એકાવન હે બાવન પચાસ સાઠ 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 રૂપિયા, બારસો ને સાઠ રૂપિયા લખજો ભાઈ.
બારસો ને સાઠ રૂપિયા, વીસ નંબર માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ મગફળીના બજાર અગિયારસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.